હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. અમે જઈ રહ્યા છીએ બીજ ભરવા રામાપીરની વડગોમ. તો બને રહેજો વ્લોગમાં. જો ગાઈઝ, આવી જઈએ વડગોમ. વડગોમ આવી ગયા અમે. હવે દર્શન બર્શન કરી દઈએ હવે. આ જો વડગોમ. જો રામાપીરને દર્શન કરવા ઘણી વસ્તી આવે ભાઈ, હેડતી આવે હ, પણ અમે આજ આવ્યા બાઇક લઈને. જો ગાઈસ, વસ્તી સ. આજ તો ચેતનભાઈ વ્લોગ બનાવી, હું તો આગળ આગળ હેડી જઉં. ગાઈસ, તમે પણ દર્શન કરજો રામાપીરના અને કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. બાય, મળીએ નવા વ્લોગમાં.